હા.
મિત્રો, આ 108 આવી છે અને પ્રસૂતાને આપણે 108માં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?
ભુડમારિયા ગામે પ્રસૂતાને પીડા ઉપડતા તારીખ 13/7/2025ના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા ના હોવાથી આજે કોડબી ગામમાં 3 કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જશે.